ઓ ઓ હે તો જો મિત્રો, આપણે આ ખડાઈ વિયાણી છે, વરસાદ ચાલુ છે અને જુઓ. તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકમા, જય સુંદરમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બાપ બધા મોજમાં છો? અને અત્યારે જો આપણે છીએ ભેહુમાં અને વરસાદ એક ધારો બહાટી બોલાવે છે. આમ તો સવારનો એક ધારો છે અને બહુ સારો પડે છે. ને આજે ભેહુમાં છીએ આપણે અને આપણે ખડાઈ વિયા એમ છે, સવારની બહુ કરે છે કે વિયાવામાં તો હજી એને વાર હતી, મહિના દીની વાર છે, પણ એવું લાગે છે કે ત્રોઈ જાય. તો અટાણે ભેહુમાં છીએ અને આગળ જો અહીંયા તો હું તમને વીડિયો બતાવીશ, કારણ કે હજી વાર છે, પણ બળ કરે છે એટલે અહીંયા જાહે. એક મહિના દીની કાશી અહીંયા જાય એવું લાગે છે. વરસાદ અટાણે ફૂલ પડી રહ્યો છે. તો આગળ આગળ મળતા રહેશું બધાને. જય ઓ ઓ છત્રી મેલવી જો હે. ઈ હે.
હેઠું ખાઈ આ હાલજો. આવો આવો. તો જો મિત્રો, આપણે આ ખડાઈ વિયાણી છે, વરસાદ ચાલુ છે અને જો હજી કાચા મહિના દોઢ મહિનાની વાર હતી અને વહેલી વિયાઈ ગઈ છે. તો તેમનું પારું જુઓ મરી ગયેલું આવ્યું છે, તમે જોઈ શકો છો. એક મહિના દીની કાશી હતી, પણ વહેલી વિયાઈ ગઈ. ત્યાં પાડી પાડો હતો પણ મરી ગયેલો આવ્યો છે. વરસાદ પડે છે ફૂલે ફૂલ. અને અહીંયા જો આપણી ભેંસ વિયાણી છે, જોકે હજી મહિના દીની વાર હતી, વહેલી વિયાઈ ગઈ અને પાડો છે પણ મરી ગયેલો આવ્યો છે, કારણ આપણે ખેંચ લીધું છે. વરસાદ પણ થાય ફૂલ પડે છે છે પણ આમ બહુ ધોડવા નથી, હવે વ્યહાડી દેવા. એક તરોઈ ગઈ અહમદભાઈ, એક ઘેડા તરોઈ ગઈ, પાડો છે.
કેટલા લગન કરી નાખો ને ભાઈ, આવ ત્યારે લગન જ કરી નાખો ત્યાં બાબુને.
તો જો આપણે આ ખડાઈ વીઈ ગઈ હતી, પેલ વેતરી ખડાઈ છે અને તે એક મહિના દીની હજી વાર હતી, કાશી વીઈ ગઈ છે. તેમનું પારું મરી ગયેલું એવું હતું. માલ જોવામાં બધું સરે છે, વરસાદ ચાલુ છે.
હા, ભગવાન ભાઈ ફોટો હવે ભરતો ભાઈ ક્યાં બોલાઈ જાય ફોટો, એટલે હાથ રાખો ને ફોટો ઓળાઈ જાય.
આમ જરે ઘરે જાય વાલા. એ ભગવાન કૃષ્ણ. આવો મિત્રો, નેરા આવી ગયા છે અને નેરા ફૂલ આવેલા છે, પણ અત્યારે ધીમો પડી ગયો છે, થોડોક વરસાદ ધીમો પડી ગયો એમાં. હવે અહીંથી આપણે જવાનું છે આમાં કાંઠે. આવું એ.